નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Madhya Gujarat No Awaz news Gujarati channel. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. શહેરા તાલુકાના નાડા ગામે રસ્તાના અભાવે પડી રહી છે મુશ્કેલી. ભરોસાની ભાજપ સરકારમાં શહેરા તાલુકામાંથી કેટલા બાળકોનું ભવિષ્ય બગડે છે તેવું લોકમુખે ચર્ચા થઈ રહી છે. સરકારશ્રી દ્વારા અવનવી યોજનામાં રસ્તા, પાણી, લાઇટ જેવી સુવિધા પૂરી પાડવામાં દાવા કરી રહ્યા છે, ત્યારે શહેરા તાલુકાના નાડા ગામે આવેલા બસ સ્ટેશનથી પટેલ ફળિયાને જોડતા રોડ ન હોવાના કારણે સ્કૂલના બાળકો તથા પચાસ જેટલા ઘરના માણસોને અવરજવર કરવા માટે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આ બાબતને લઈ પટેલ ફળિયાના માણસોએ જણાવ્યું કે છેલ્લા વીસ વર્ષ ઉપરાંત તેમણે રસ્તા માટે વલખા મારવા પડે છે. મોટરસાયકલ લઈ ત્યાંથી નીકળી પણ શકાતું નથી અને ચાલતા જવું હોય તો કીચડમાંથી જવું પડી રહ્યું છે. ઘણી વખત તો મોટરસાયકલ લઈ જતા હોય ત્યારે મોટરસાયકલ સાથે માણસો પણ લપસી પડી જતા હોય છે. પટેલ ફળિયામાં તથા બારિયા ફળિયામાં ઇમરજન્સી સેવા માટે એકસો આઠ પણ પહોંચી શકે તેવી સુવિધા પણ નથી. જો કોઈ બીમાર હોય તો તેમને સારવાર માટે લઈ જવા હોય તો ખાટલામાં લઈને જૂના બસ સ્ટેન્ડ સુધી ચાલતા લઈ જવા પડતા હોય છે. ત્યારે પટેલ ફળિયા તથા બારિયા ફળિયાના માણસોની એ માંગણીઓ છે કે તમને વહેલી તકે રોડની સુવિધા મળે. અને શહેરા તાલુકાના અમુક કર્મચારીઓ એવા છે કે જે જગ્યા પર ભ્રષ્ટાચાર થતો હોય ને તે જગ્યા પર ભ્રષ્ટાચારીઓને સપોર્ટ આપીને વધારે ભ્રષ્ટાચાર કરાવે છે અને અંદર બને તેમની તિજોરીઓ ભરતા હોય તેવું લોકમુખે ચર્ચા થઈ રહી છે. આવા ભ્રષ્ટ અધિકારીઓ પર જિલ્લાના વડા કલેક્ટર શ્રી કે ગાંધીનગર દ્વારા તપાસ કરવામાં આવે તો આવું શહેરા તાલુકામાં કરોડોનો ભ્રષ્ટાચાર બહાર આવે તેવું લોકમુખે ચર્ચા થઈ રહી છે. અમુક રસ્તા તો બબેને ત્રણ ત્રણ વાર મંજૂર કરવામાં આવે છે, પણ સ્થળ પર તો કોઈ જ નથી. શહેરા તાલુકાના આશરે સોથી પચાસ જેવી સ્કૂલના ઓરડા મંજૂર થયેલ છે, છતાંય સ્કૂલોનું કામ ચાલુ કરવામાં નહીં આવ્યું, કેમ કે અધિકારીઓને તો ગુલાબી નોટો કે આ કામો અધિકારીઓને ભાગમાં કે પાર્ટનરમાં કરવો હોય તેવું પણ શહેરા તાલુકો ગુજરાતી સ્કૂલોના આજુબાજુમાં આવી ચર્ચાઓ થઈ રહી છે. અધિકારીઓ હવે તો બાળકોનું ભવિષ્ય બગાડતા હોય તેવું ભારત દેશના ગુજરાતમાંથી અને પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાંથી એક જોવા જેવો પ્રશ્ન બહાર આવેલ છે. પત્રકાર નટુભાઈ પગી, પંચમહાલ, શહેરા.
મારે પ્રશ્ન સાહેબ રસ્તાના છે. છોકરોને તકલીફ થાય, અમારે બી તકલીફ થાય આવવા જવાની. અને વીસ પચીસ વર્ષથી આજ આવી આ જ પોઝિશન રસ્તાની.
શું રસ્તાની શું પોઝિશન છે?
રસ્તો સાહેબ પાકો પાકો કરીને કાચો રસ્તો જુઓ ને, ખાડા ખબોચિયા.
તમે અવારનવાર અહીંયાથી આવો જાઓ છો, એમાં શું કોઈ દુર્ઘટના બને છે કે શું છે?
બને ને, અમુક બાઈકો સ્લીપ મારી જાય, આવું તેવું બને સાહેબ. કોઈ છોકરો પડી જાય, કોઈ લપસીને પડી જાય, આવું બને.
શું નામ તમારું?
સનાભાઈ.
અમારો પ્રશ્ન એ છે કે બસ સ્ટેશનથી નદી સુધીનો રોડ જોઈએ. અહીંયા નાના બાળકો આવે છે, સ્કૂલમાં જાય છે. હમણાં કેવા રોગો ફાટી નીકળ્યા, આનો જવાબદાર કોણ છે?
હું મારા ઘરેથી સ્કૂલમાં જાઉં છું, કીચડમાંથી જાઉં છું અને કીચડમાંથી પાછી આવું છું. હું મારા ઘરેથી સ્કૂલમાં જાઉં છું, કીચડમાંથી જાઉં છું અને કીચડમાંથી પાછી આવું છું.